માં તમે આવો ના, આવજે આવજે મારી ખોડિયાર આવો. આવજે આવજે મારી ખોડિયાર, ઘડી બે ઘડી વાર માલન મોડો. ઓ માં તમે બોલો ના, મારી તાતનીઓ ધરો ગવડાયો ભાવનગરની ધર્મ ધરતીની ખોડિયાર બોલો બા. ખોડિયાર કહેવાય, બાપની માતા કહેવાય મારી ખોડિયાર બોલો. આવજે આવજે મારી ભાવનગરની ધર્મ ધરતીની ઓ મારી માધુડી આવો રોમ પ્રભુ.
વાહ સંજય ઝાલા, આ મારું વિયો સાઉન્ડ. આ મારું શિવલડી તંદર કહેવાય છે, તંદર કહેવાય છે, તંદર કહેવાય છે, એવી ઘટરીઓ ધરો ગવડાયો મારી જહાજના ટોળાની મારી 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 અરે કહેવાય છે વિષ્ણુ ભુવાજી મારા લવખંડ નીસો છે. ઘડી બે ઘડી મારી શિહોલડી જેવા સોના ગવડાયા. કદાચ મારા સોડાનો અમારા છો સોડા હે ઉપર કરા રાખજો. તમારા બાપની માતા હું મરી નહીં ગઈ. કદાચ તમારું ખોટું ચાલી 500 ચરો કરવા રાજા બનાયા, રાજા કરી ના ફરવું.
શિવલડીના મોડવેમાં કહેવાય છે મારો કૈલો જાય તો જવા દેજે, પણ કહેવાય છે મારી મેલડીને કોઈ દાડો જઈ નહીં ના જવા દેતી નહીં. કહેવાય છે, કહેવાય છે મરે ઝાલા તમે હોંભળો ને, આપણી કોઈ દાડો જઈ નહીં ને જવા દેશે નહીં. Kavya Studio તમે હોંભળો ને, કહેવાય છે આપણે બજાર મેં રોલા નહીં પડાવા, પણ કહેવાય છે તારા નોમના અમે કહેવાય છે મોડવા કરીએ એટલું કાફી છે. કહેવાય છે રાતને દાડો તારા ગુણલા ગઈએ એટલું કાફી છે. તારા આશીષ ને તારા આશીર્વાદ મળવા જોઈએ. કહેવાય છે કોઈ દાડો નખમે દુઃખ નહીં થાય. શાલા તમે હોભળો ને કે આપણે અંધારી રાતે હેડીએ હોમે ખાડો આવી જાય તો કહેવાય છે આપણે ખાડો આવશે તો આપણી માતા આપણને ઊંઘમેથી જગાડશે. આવજે આવજે મારી ઓ મેલડીના ભગવાન આવો.
દાડો ભાઈ દાડો કડવો કોટો વાગ્યો નહીં, વાગવાનો નથી લ્યા. રસ્તે હું ના પડ્યા હોય, રસ્તે હું ના પડ્યા હોય, અડધી રાતે ટૂંકો મારી માવડીને માર્યો હોય, મારી માતા જોડો પહેરવા રેતી નહીં લ્યા. લખો લખો.
ગવાયો તારું ગામના મારું મેલડીનું આવું હશે ભાઈ. ના દીવાના રોમ બદલવા હશે ભાઈ. ના જગ્યાનો સાચો ભાવ તાર મારે બદલવો હશે ભાઈ. એ આ દીવાના રોમ સાચા હશે તો મારો ભગવાનનો ટાઈમ મારો સાચો હશે ભાઈ. વાપરજો ભાઈ, ટાઈમ તો સાચો હોય ભાઈ, સમય બદલું તો મારે જેવી માતા બદલે ભાઈ.
હાચુમાં
ના દીવાના રોમ બદલે ભાઈ, એવું બોલું છું.
હાચું મળી
ના 12 ના 15 થવા આવ્યો એવું બોલું છું માતા. હા બરાબર ને ભાઈ, એવું કઈ જઉં છું ને એમાં વાતમાં પૂરી કરવા જતી હોય, ન થવા આવી હોય ને થવા મારી વાત હોય, બરાબર ને ભાઈ? તો આ દીવાનો રોમ સાચો ભાઈ, આ લીલી વાળી સાચી, આ દીવાનો રોમે સાચો. ગવાયો તારું ગયલું નહીં જાય, મારું મેલડીનું આયલું નહીં જાય.
હાચું.
વાપરજે, એ સમય સમયમાં જેવો નતો જાડ્યું એવો આજે ઓટો ભેગો થયો છે, એવું બોલું છું.
મડી.
જેવું નતું વિચાર્યું એટલી વાત બની ગઈ છે આજે.
હાચું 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 મામા.
મને જાઓ માતા એવું બોલું છું, જેટલા જેટલા આજે મહેમાનો, જેટલી જેટલી વેરા બની છે, જેટલી જેટલી મારી ભાઈ મોનો આજે આશી આપીને જશે, એટલી એટલી આ દીવા જોડે મારા ભગવાનના જોમે છે ને આ લીલી વાડી જોડે ભાઈ, હોનાની વાડી બનાવીને જોગડીયું ના બદલાવતો મારી મેલડીનું વેન છે એવું કહીને જઉં છું ભાઈ.
મડી મડી હાચું હાચું મામા. મડી મામા મા. હાચું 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 કમાતનો જીતરી જીતરી.
મડી હાચુમાં.
મારી બાપની માતા આઈ. મારી ઝોપડી ઓ આવો મારી ઝોપડી આવો. ઓ મારી તારા ઉઢણીઓ લાલ દોતવાડી, કુવાસીનો મનનો અર્થો પૂરો કરનારી મારી ઝોપડી આવો. આવજે પાપા પગલીએ ડગલો ભરનારી ઓ મારી ઝોપડી બોલો. ભળજે તું આવું તો ના થવાની વાતો મોડજે રો.
એ મારા કારા ઓર્ડરની ઝોપડીનું રોમસલ લે ભાઈ. એ ખૂબ ખમા કહું છું લે ભાઈ. અને આજના દાડે ભાઈ આશી આલું છું ભાઈ. એ નતું ધાર્યું એવું રચાયું છે લે ભાઈ. હિંમતભાઈ એવું બોલું છું. અને બરોબર એક જગ્યાએ હિસાબ લેવાનો બાકી છે. હું ઝોપડી લઈને આવું ને તારા ભાઈબંધની માતાને આજ એવું બોલું વેડાય લે.
માં તારી આશી કોઈ દાડો પાછી ના પડે માં. કહેવાય છે, કહેવાય છે મારી. કહેવાય છે, કહેવાય છે માં. અરે રે કોઈ ઉઘાડું રડતું હોય અને માં કહેવાય છે કોક છોટું રડતું હોય.
ઓંદરા તારી રમત જુદી હોય, તારી કૈડાની રમત જુદી હોય. મેદરમાં ઉતરે એટલે ભક્તર પહેરી ઉતરે લ્યા.
આ તો દોઢ મણનું બખ્તર પહેર્યું એટલે રમવા ઉતરી પડે મારી ઝોપડી નો કામ હોય લ્યા. ઓની રમત જુદી હોય, ઓના ખેલ જુદા હોય, ઓનું ભણતર ગણતર જુદું હોય લ્યા. વળગો તો વળગી પડ, ચોટ તો ચોટી પડ લ્યા. વળગો તો ચોટી પડ, પાછી રહવાનું નો બના લે લખા. ઘરનો દરિયો પગનો દરિયો ઘસી નાખો તોય મેર ના ખાઈ લ્યા. કોઈ જાદુગર ભૂવો આ મોડવા બેઠો બેઠો એવું કહેતો હોય કે આ ઝોપડીની કલમ કાપું, આ જાદુગરના ભુવાના મોડવાથી બહાર નીકળવા દઉં તો મને ઝોપડીનો ઓળખો કોણ લ્યા? વિષ્ણુ ભુવાજી, કોઈ જબરાનો છોકરો હરી કરી જાય, કોઈ જબરાનો છોકરો કદાચ હરી કરી જાય, એના લમને ઝટકે બસું ના ભરું, મને ઝોપડીનો ઓળખો કોણ લ્યા?